ભાભી, તમે આ કપડામાં સારા લાગો છો. તમે આ કપડામાં હિરોઈન જેવા લાગો છો.
બસ, મારી બહુ પ્રશંસા ન કરો મારા પ્રિય. મને તમારી સાથે પ્રેમ થઈ જશે.
ભાભી, તમે ગામડામાં જ મોટા થયા હશો. લાગે છે કે તમને ભેંસનું દૂધ ગમે છે.
પણ દેવરજી, હવે હું શહેરના છોકરા સાથે લગ્ન નહીં કરું. હવે મને તમે ગમો છો. શું તમે મારી સાથે લગ્ન કરશો?
ટાટિયા પોળા ન કરશો, નહીતર બધું દેખાઈ જશે. તમે મને ઓળખો છો, મારે મોડું નથી કરવું.
દેવરજી, હવે હું ગામમાં રહું છું. મને ખરેખર તમારા જેવા યુવાનો ગમે છે. તેથી તેઓ ખૂબ વાહન ચલાવે છે.
હા ભાભી, હું વાહનનો નાશ કરીશ અને જો મને તમારા જેવું વાહન મળશે તો હું એન્જિન ગરમ કરીશ.
હે દેવરજી, મને ત્યારે જ આનંદ થાય છે જ્યારે મારા વાહનનું એન્જિન ગરમ થાય છે.
સાળી, મને એકવાર તમારું વાહન ચલાવવા દો, હું તમારું એન્જિન લાલ ગરમ કરી દઈશ.
આવું બોલવાનું બંધ કરો દેવરજી. મારે એન્જિન ગરમ કરવું છે, હમણાં નહીં, બરાબર ને?